જય સિયારામ. આખી રાતના ભૂખા બચ્ચારા બચ્ચાઓ ભોજન જમી રહ્યા છે. કેટલી તલાશ છે. જય શ્રી રામ, જય શ્રી રામ. આ તો આ જગ્યા ઉપર પરમાત્મા પોતે લાવે છે. આ વગડાની અંદર મને ક્યાં ખ્યાલ કે અહીંયા કણે રાહ જોઈને બેઠા છે, પણ એ બધું ઈશ્વર કરી રહ્યો છે. જય શ્રી રામ, જય સિયારામ. કેટલા જીવ તલાશ કરી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ. બસ અમારો પોઈન્ટ હોય છે ત્યાં તો બીજા પણ અનેક જીવ આવી પહોંચે છે, રાહ જોઈને બેઠા હોય છે, પણ ટાઈમ લાગી જાય છે, બબે ત્રણ ત્રણ દિવસ થઈ જાય છે. તો ઈશ્વરની કૃપાથી આ બધું થઈ રહ્યું છે. જય શ્રી રામ.